નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝઘડિયા તાલુકાના ખડોલી ગ્રામ પંચાયતની હદમાં ભૂડવા ખાડીના કિનારે પ્રિસાઈસ કોનકેમ પ્રાઇવેટ લિમિટેડ સિલિકા પ્લાન્ટની સ્થાપના બાબતે જીપીસીબી અધિકારી વીડી રાખોલિયા અને ઝઘડિયા પ્રાંત અધિકારી કાજલ ગામિતની અધ્યક્ષતામાં લોક સુનાવણી યોજાઈ, જેમાં અસરગ્રસ્ત ગામોના સરપંચો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા અને ભવિષ્યમાં આ વિસ્તારના લોકોને સિલિકા પ્લાન્ટથી થનાર નુકસાનને ધ્યાને રાખી હાજર તમામ લોકો દ્વારા આ પ્લાન્ટ શરૂ કરવા બાબતે વિરોધ કરવામાં આવ્યો. સ્થાનિક આગેવાનોએ સવાલ કરતા આ પ્લાન્ટ જે વિસ્તારમાં સ્થાપવામાં આવશે પંચાયતની ગ્રામસભાના ઠરાવ વિના લોક સુનાવણી રાખવામાં આવી હોવાનું જાણવા મળ્યું. વધુમાં અસરગ્રસ્ત ગામોની કેટલીક પંચાયતોમાં જાણ કર્યા વિના લોક સુનાવણી યોજવામાં આવી હોવાનો પણ જાગૃત નાગરિકોએ આક્ષેપ કર્યા. બીજી તરફ હાજર તમામ સ્થાનિક લોકોના વિરોધ બાદ આ સિલિકા પ્લાન્ટ શરૂ કરવામાં આવશે કે સ્થગિત રાખવામાં આવશે એ આવનાર દિવસોમાં જ માલુમ થશે.
આજરોજ પ્રિસાઈસ કોનકેમ પ્રાઇવેટ લિમિટેડ નો જે પ્રસ્તાવિત પ્લાન્ટ છે, સિલિકા વોશિંગ અને બ્રિક્સ બનાવવાનો પ્લાન્ટ, એના પબ્લિક હિયરિંગ રાખવામાં આવેલ હતું. ગામ લોકોની રજૂઆતો આપણે સાંભળી છે અને એના નિરાકરણ થાય એ પ્રમાણે આપણે એ બધી રજૂઆતોનો પ્રોસિડિંગમાં સમાવેશ કરીને ગાંધીનગર ખાતે જે સમિતિ આ નિર્ણય લેવાનો છે એન્વાયરમેન્ટ ક્લિયરન્સનો, એને આપણે મોકલી આપશું અને આજનું આ પબ્લિક હિયરિંગ શાંતિપૂર્ણ પૂર્ણ થયેલ છે.
સાહેબ, આ જગ્યા જે પંચાયતમાં આવે છે તે પંચાયતમાં ઠરાવ પાસ કર્યા વગર લોક સુનાવણી રાખવામાં આવી છે એવું કીધું છે, એના માટે શું?
ના, એટલે જે જે તે વખતે એને પરમિશન લીધી હોય ત્યારે એ પ્રક્રિયા થયેલી હશે અને છતાં બી કંઈ હશે તો એ લોકો એની પૂર્તતા કરી લેશે.
સાહેબ, આ બાબતે જીપીસીબી દ્વારા ચકાસણી કેમ કરવામાં ના આવી?
એને એની આ આ પ્રક્રિયા તો પૂર્વ પ્રક્રિયા છે. જે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ ગ્રાન્ટ થાય પછી જીપીસીબી પિક્ચરમાં આવશે. અત્યારની પ્રક્રિયા તો એન્વાયરમેન્ટ ક્લિયરન્સ માટે આપણે કરી રહ્યા છીએ.
પરંતુ સાહેબ, ગ્રામ સભાની મંજૂરી વિના લોક સુનાવણી શક્ય છે ખરી?
ગ્રામ સભાની મંજૂરી અત્યારે પ્લાન્ટ તો ઊભો કરી દેવાનો નથી ને.
લોક સુનાવણી માટે પૂછું છું, શક્ય છે ખરી?
હા, લોક સુનાવણી તો જે કંઈ જે કંઈ પ્રક્રિયા કાયદામાં બતાવેલી હોય એ પ્રમાણે આપણે કરતા હોઈએ છીએ. એટલે ગ્રામ સભા
ઘણા બધા પુરાવા મેસેજ દ્વારા રજૂ કરવામાં નથી આવ્યા, શું કહેશો?
પુરાવા બધા ઈઆઈએ રિપોર્ટમાં હોય છે. અમુક પુરાવા ના હોય તો ડ્રા હજી તો આ ડ્રાફ્ટ રિપોર્ટ હોય, એને પછી ફાઇનલ રિપોર્ટ થાય અને એ બધું જ જશે. ફાઇનલ રિપોર્ટ સાથે પછી એની ઉપર નિર્ણય લેવામાં આવશે.
શું આ બાબતે ફરી લોકસુનાવણી યોજાશે?
એવી કોઈ જોગવાઈ નથી ફરી લોક સુનાવણી યોજવાની, પરંતુ જે કંઈ રજૂઆતો છે, વિંદો વિરોધ છે, વાંધા સૂચનો છે, એ બધાનો આપણે પ્રોસિડિંગમાં સમાવેશ કરી લેતા હોઈએ છીએ.
અગાઉ પણ આવી લોક સુનાવણી દરમિયાન ઘણા બધા વાંધા હતા, તે છતાં ઘણા બધા પ્લાન્ટોને મંજૂરી મળી ચૂકી છે, શું કહેશો?
બધા બધા વાંધા સૂચનોનો આપણે એમાં સમાવેશ કરીને જ મોકલેલું હોય છે અને એને મેરિટ ઉપર મંજૂરીઓ આપતા હોય છે. એવું કંઈ નથી હોતું કે વાંધા સૂચનોને એવોઇડ કરીને મંજૂરી આપી હોય, પણ મેરિટ ઉપર એટલે કે ગુણદોષના આધારે આવી બધી મંજૂરીઓ આપવાની થતી હોય છે.